સમગ્ર રાજ્યમાં ચાલી રહેલી વિકાસ સપ્તાહ ઉજવણી 2025 અંતર્ગત ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના સુપ્રસિદ્ધ મહુડી જૈન તીર્થ ખાતે આજે એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે વિકાસની વણઝાર દર્શાવતા વિકાસ રથને પોખીને તેનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવો અને ગ્રામજનોએ કુમકુમ તિલક, પુષ્પ અને દીપ પ્રાગટ્ય કરીને વિકાસ રથનું ભાવભીનું સ્વાગત કર્યું હતું. વિકાસ રથના માધ્યમથી લોકોએ વિકાસની ઝલક દર્શાવી ટૂંકી ફિલ્મો નિહાળી હતી અને સરકારની વિવિધ યોજનાઓ વિશે માહિતી મેળવી હતી. આ અવસરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાત સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા આશરે 20 કરોડના ખર્ચે નવીન અને મજબૂતીકરણ કરાયેલા પિલઈ મહુડી ચાર માર્ગીય રસ્તાનું લોકાર્પણ કર્યું હતું, જેનાથી આ મહત્વના તીર્થક્ષેત્રની કનેક્ટિવિટી વધુ ઝડપી બનશે. અનુપસિંહ ચાવડા, Divyang News, Mehsana.